હેલો, કેમ છો? તો હું ઓફિસ જવા નીકળી ગયો છું અને આપણે ઓફિસ જઈએ હજી અને જોઈએ કે આજનો દિવસ કેવો રહે છે. તો હું પહોંચી ગયો છું ઓફિસની લિફ્ટમાં અને ઉપર જઈએ એટલે ખબર પડશે કે કામ કેવું છે. તો આપણે ઉપર જઈને મળીએ. તો સેમ્પલ લાવી દીધી અને પ્રિન્ટો કાઢી દીધી. તો હવે આપણે પ્રિન્ટ આપવા જઈશું. તો પ્રિન્ટો આપી આવો. સાંજે એક ઇવેન્ટ છે, ત્યાં બી જવાનું છે, તો એ બી તમને તમારી સાથે શેર કરીશું. ચા પીવી છે, ચા આવે તો સારું છે. કામ બધું પતી ગયું છે, ખાલી પ્રિન્ટ આપવાની છે, આપી દઉં, પણ ચા પીવી છે. જોઈએ હવે શું થાય છે. તો ચા આવી ગઈ અને હવે ચા પી લઉં.
હાલો.
મોબાઈલ બી ચાર્જિંગમાં છે, બેટરી છે નહીં, તો ચાર્જિંગનું થાય ને તો ચા પી લઈએ.
અરે શીખર કાલ નાણાં કે બાઈક સ્લીપ ખાઈને આવ્યો તો કે ઓપરેશન કરાય એવું કે.
દુઃખ, દર્દ, પીડા, મારું સ્નેપચેટ બંધ થઈ ગયું છે.
શી ખબર હતું એટલે ખ્યાલ આવે.
તો શું કામ પણ એવું કરે છે તું? હા.
તો થઈ ગયું તો થઈ ગયું, હવે શું કરવાનું? હવે નથી થતું એનું શું કરવું?
ના થતું ને તો કર હેડ હવે.
રુસાલી ઊંઘી ગઈ રુસાલી?
હું તો ગમે એમ કરીને કરીને રહી હું. મારું સ્નેપચેટ તો હું ચાલુ કરીને.
જોઈએ, ચલો. તો ચલો, આજનો સમય અહીંયા જ પૂરો થયો. હવે એક ઇવેન્ટમાં જઉં છું, તો તમને શેર કરીશ ક્યાં જાઉં છું અને શું કરું છું. Bye bye,
Bye bye.
take care, Radhe.
ચા પીવા.
Radhe Radhe.
તો હું ઘરે આવી ગયો, બહુ જ થાક લાગે છે. હવે જમીન તરત સૂઈ જવું છે. તો આજના વ્લોગમાં બસ આટલું જ. વધારે એક્સપ્લોર ના કરી શક્યો કારણ કે કામ બી હતું અને મેનેજમેન્ટ બી બધું કરવાનું હતું, તમે મારે શૂટ બી કરવાનું હતું. તો જેટલું થાય એટલું આપણે શૂટ કર્યું છે. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી bye, see, take care.